કેટલા વાગ્યા છે મારા કોટી? 1 વાગવા આવ્યો છે લગભગ તો. પોની વારવા જવાનું છે. તો નીચે વાગવા આવ્યો તો પોની વારવા જવાનું. હા, બા કાકા દઉં એટલે લાગણે કોણ ઊંઘી ગયો તેવું. થઈ ગયો રેડી. ચાલો તમે પોની વારવા. પાવર આવીને ગયો તો સારું ને. મને જવા દે જલ્દી. પાવર તો એટલે જ છે. સોને કેટલું બધું શિખર ચોટ્યું છે. પૂછી દેજે. પાણી વાળા ભરા તો આ માર તો ડાટા બાટા બદલવાના હી ને. ડબ્બા હલવાનું એવું પોની અત્યારે આવી ગયું ને, આ ખાલી ખોટો ઊંઘી ગયો એટલે હું યાર, નકર અત્યારે તો પોની વાર દીધું હોય મેં બોલો. ડાટા બાટા બદલતા આવું, નકર પોની તો આવી જાય જલ્દી ફટાફટ અને મોડું થઈ ગયું છે બધા જ. બોર તો ચાલુ થઈ ગયો છે, ક્યાં નામ પોણી જતું હશે. ડાટા એ ઊંઘમાં ને ઊંઘમાં વાસ્યા નહીં મુએ તો. પેલા જોઈ તો લેવા દે તમને પોણી જાય છે આર્યું. પોણી તો કમ્પ્લીટ હે આર્યો, પણ એમાં તો કુંડી જોવા જવું પડશે જલ્દી. પાવડો અંગાત જ રાખવો. આ એકલો ડાટો બાકી રહ્યો, જોઈ લો કમ્પ્લીટ કે નહીં. ડાટો કમ્પ્લીટ, પોણી કમ્પ્લીટ જાય તો તો બધું જીને કર્યું એને કમ્પ્લીટ જ છે. પાડીઓ તો બેમાં કરીને આવ્યો તો આમાં સોન ઉધવા જવું પડશે. સોન ઉધવા જાય મને પાવરો ને લઈએ તો એમાં કરીને આવ્યો તો એટલે ટેન્શન નહીં. કાઢીને જોઈ જ જવું, મારે ભેગું ભણતો તો સોન તો ના જોઈ જ માગું છે. ના ના, હાલો મારે ભેગું ભણતો તો નહીં રહ્યો.
મારો ભાઈબંધ જ છે ને, કોણ હું એના જરૂર સાથે. આ આપણે બે પાવડા તો બહુ થઈ ગયું, કુંડીમાં ભરાઈ જાય એટલું તો. માર જોડી પાટલી બેસતો તો ને ટેન્શન નહીં, પૂછ્યું નહીં ને લઈ જ જવું આટલું એક પાવડો ભરીને. આટલું સોન તો બહુ થઈ ગયું, કુંડીમાં આવી જાય. તમે આવતું એ નહીં કહું, આટલું બહુ થઈ ગયું છે, મને ચાલશે આટલું. લે આ કચરું બચરું ચો વચ્ચે આવે લે બધું યાર. એને જા દે ને ભાઈ.
દયા.
ઓ મારો ભાઈબંધ ઉઠ્યો લે, ઊંઘી ગયો તો તું?
ચોકન જઈને આવ્યો.
લે આ તારે બેસવાનું સોન લેવા આવ્યો તો.
આ બધું પોણી આવે કે હું તારા?
પોની આવે, કુંડીમાં નાખવા આટલું લઈ જતો તો.
તે આટલું ચમ લીધું કચેરું વાલું?
ના ના, આટલું તો બહુ થઈ ગયું, કુંડી એક જ કુંડી.
અને તું તો મોનસી કે હું લે?
તો હું થયું લે?
સોન ને બોલ મેં દે પેલા તો એક બાજુ એક વાત કહું.
હા બેહું તા ને અહીંયા બે બે
ભૂઈ બે તારે કચેરું તો હું પેલા
તું તારે જોડી પાટલી બે હારતો બે સોની મોની.
તાના પોણી આવે.
અત્યારે આવે પોની.
કેટલા વાગે?
એટલે હાલ આવ્યું બે બે માં તો ચાલુ મિલીને આવ્યો હું.
તે પણ એ ચમ સોન લેવા આવ્યો?
તાર બીજો તો સોન તું તાર જોડી લેવા આવ્યો.
હા, એ તો તું ખવડાવી જોઈ પેસો.
ના તાર કોણ ખવડાવી ગયું
અને એક પેલો લેબડો પા દીધો તો તે.
છે? મારો લેબરો છે તારો લે.
તો આ અમારી ભેંસો એ.
એવું થઈ ગયું.
ઊભો થા પેલા તો તું અહીંથી.
લે
સોન નથી આલવું, જા તારા થાય કરી લે.
લે મારા જોડી લેસન લેખતો તો તું, હું તને ફટફટ ચોપડા હાલતો તો.
પણ તમે તો આ દારો આવ્યો મારા આવ્યો.
અને દારો આવ્યો
આ તમે તારા લીધે આ બધું સીવા, નકર નોકરી પોલીસ વાળો હોય હું તો આ સોન તારા માટે ભેગું કર્યું હોય.
એ. એટલે બરું લે તારું સોન લે.
તો હુકા લેવા આવી ગયો અહીં.
લે આ તો તું મારા જોડી ભણતો તો એટલે તારા જોડી લેવા આવ્યો તો.
પણ તારા જોડી ભણતો તો તમે તો આ દારો આવ્યો હોય.
તે જાને ભર તારા ભેંસોનું સોન મને કોઈ છે.
અલે તને નથી આલવું, જા પેલી પર તો બાઘવા આવી જતા હુરે નતો માતો.
એવું થઈ ગયું, અમારે લેબડો ના કાપા દઈએ.
એક લેબડામાં હા ભાઈ
તે તારું અત્યારે સોન લીધીમાં તું હુરું નહીં થઈ ગયું બાગવામાં?
હું તે હુરો નહીં, તને તો પાડી દઉં બોલ. આ તો તું લગી ભાઈબંધ પરી ન કહે તારા જા તો દ આવી ને દ ન કહું કરી હું લે.
આમ જતી સોની મોની જતી જતી. આ તું એ ભાઈબંધ પડી ભાઈબંધ કશું કહું નહીં એને મારે પોણી લે.
આજ તો મારા જ ખાવા આવી જા.
લે તારું આ સોન નાખ્યું
આ જોકા લાયો તો ઈકન.
એ બધું ઈકન બીકન. લે તારું સોન ઈકન નાખ્યું હું. અને મારા પોણી વાતો એટલે મગજમાં ના કરે.
અને આજ પછી આવતો નહીં હવે.
લે તારું સોન.
પેલા ઈકન એક વાત કહું, ઈકન આય.
હવે તારી વાત નથી વાપરવી જા.
તને ઈકન આય, તને કહું એક હા
તું આજથી મારા ભાઈબંધ છૂટો એટલે છૂટો.
ભાઈબંધ. અલ્યા આપણે વાત કર, આપણે એવું ના કરાય, આપણે રોજ ભેગું બે આનું ઈકન આય.
નહીં એમાં વાત કરવી તારી. ના સોન લેવા દીધું તું મને આજે?
આ સોની આનો આખો ઉકેલો તને ટોલી ભરાવવા આવી જાય તું.
નહીં લેવું તારું સોન આમાં.
આ લે આ તો રિહાઈ જાય ને એની એની વાતમાં.
મારા પોની વાળવા જવું છે.
અલે આ તો ખાલી પેલું એ લેતો તો તે થઈ જાય.
ત્યાં બયોટા ટેસ્ટ પણ મારા પોની વાળવું છે. આમાં પોની બે પાડી એમ કરીને આવ્યો છું.
આપણે હું કહેતો તો કોની વાળા અને ખાઈ ના તો ખાધા મના આવ્યો.
ખાઈ તો પોની વાળવા આવ્યો હું.
ના તો ખાઈ લે.
નહીં ખાવું આમાં.
અને સોન કેટલું લેવું?
એ લાવ્યો તો એટલું જ જોતું તું કુંડીમાં નાખવા.
અરે તું તો આલી જ છે
નહીં લે ઉલા તારું સોન અમ.
અલ્યા પણ તારા ઉરા પડે છે, પેલું આઈ જોઈ લેવા.
લે નહીં આવું લે, તારું સોન લેવા આવું હતી.
એક એક ડાયલોગ સુનાવ બેટે.
અપરે અપરે.
तूने इस जगह पर पैर डाला ना तो इधर से काट डालूंगा।
ઓહો, પેલા નિહાળમાં ગુજરાતી નતું આવડતું, અત્યારે હિન્દીની વાતો કરે લે. તું જા જા, સોનું મોનું હિન્દી વાતો કર્યા કર, ગુજરાતી નતું આવડતું નહીં ને.
મારા કોન્ટેક્ટ જોયા. ડાયા હતા તો હું તને ડાયાજી કહેતો હતો, પણ હવે ડાયા તારા થાય ને કરી લેજા.
નકર અરે જતું ન કર કી પાવડમ ને ઊંધું થઈ જાય.
અલ્યા તું મારા ઘેર આવી મને મારી જોઈ.
અરે તને તો હું નિહાળમાં મારતો તો પેલું છોકરું મારતું તું તો તું હું ઈ.
હજુ તે મારું बेटे तू जा खड़ा है ना, वो सब तो मैं करके रखता हूँ।
હા. એટલે તું ગુજરાતી બોલ લે, હિન્દી તને નહીં આવડતું, હું હજુ કહું લે.
समझ में आया? હિન્દીમાં તો તું પેલા બીજી વાત ના કરે. અલ્યા હવે જો સોન વાળી વાત હતી ને.
હા.
આ સોન આ પાવડો કોનો?
પાવડું ના દે, મારું આ પોની મારવાનું પાવડું ના દે.
પાવડો ચો લઈને હેડ્યો હી લાઈન.
અરે આ સોનું મોનું જતું પાવડું મારું આમ લઈને આવતો ને પાવડું તારા મનથી.
તારો છે ને? અને અભર હવે ડાયા.
અરે તું જા, મારા પેલો પાડીયો ભરાઈ.
પણ ડાયા વાત તો અભર.
અરે નહીં ભાઈ, તારી વાત તો મારા પેલો પાડીયો ભરાઈ જોઈ.
આ તો ડાયો બચી ગયો હો. પણ ડાયા બીજી પે ના આવતો ને કે નહીં મેલું તાને.
આ કારિયા જા.
કાળો નહીં, એ તો કાળું જ કહેવાય. હવે આઈ જજે તું ડાયા.
તો કારિયા મગજ પગાડ્યું પાછું કે इस जगह पे आया तो पैर काट दूंगा. અરે ગુજરાતીમાં 10 પેન ન પાછ પણ મને કે ગુજરાતીમાં બોલા, હિન્દીમાં બોલા. એટલે કાર્ય કે 10 જોયા તાર.
ઓ ડાયાજી, ચોકા ને ડે.
લે આ ચોને પોની વાળવા જઉં છું.
કોની વાળા જાઓ?
ઓવા, અને તમે ચો આડ્યા હમણાં?
ઘેર ઓટો મારી આવો ને.
હા, તમારે તો જો સોન ભી કુકાનો છે આરામ.
હા, તે કરી આવો.
પોની વાળવું હોય તે હારો હારો.
હા.
આ ખરા તાપમાં કેવું થાય હે? ઠંડુ પાણી પીએ તો શરદી થઈ જાય અને ઠંડુ ના પીએ ને તો ગમતું નહીં. એ કરવાની હું હા હા ચોક નાવા ગોઠવું ભાઈ.
ઓ લાલભા, ચોકા ને ડે.
હા ગાભાજી.
હા.
અમે જે હે નાવા જવું છું.
નાવા જવું?
પ્લેનિંગ ગોઠવવો કઈ નહીં નહીં પડે એવું?
આ પેલો ને વર્યો પોની બોર ચાલુ જ છે તારે.
બોલો, અને તમે આમ ચજો ઘેર?
ઘેર જવું હે.
હા તે જો તાન હું ઓમ ઓટો મારીને આવું તાર પાહા આવો તાન પેલા કારભાન તો કારભાન તો આવજો.
હું એ ઓટો લગાવી આવું, ચાલો તાર. હા.
હા. કારભા ઘેર હોય તો સારું હોય ને. હોત તો બોલા પેલા ગાભાજીએ કીધું હોય ને એ મેં પડી જાય. અમે કારભા તો નવરા જ હોય, કાયમિક માટે નવરા હોય. એમાં આ માટે તો દોસ્ત એટલે જોરદાર દોસ્ત. ઓ કારભા.
ઓહો લાલભા, તારી મારી ભાઈ બંદીની નજર ન લાગે, તને મારા યાર કદી ઠોકર ન વાગે લાલભા.
હું ભાયક સાલે મન મળી કરવાની યારી વાલા.
તમે તો કાસેદાર પહી આયા.
હા, ચમ આયા આ સાઈડ?
હા, પણ તમારે તો મોન આવતા ના આવડી યાર, મને ના ગમ્યું.
ચમ ના ગમ્યું?
બે હો તો કીધું જ નહીં.
અરે આ હરકમાં હરકમાં ભૂલી ગયો.
હા, તમારે હરક બહુ. હા, પણ આપણે પેલું નાવા જવું તો
પણ આવવાનું હું નહીં નાતો.
કદી નાતા જ નહીં.
પણ હું નહીં નાતો આવવાનો યાર. આ તાપ તો જો મોદું કરવું
નાવા જવું તું મારા ચમ હું કેટલા વિશ્વાસથી આવ્યો હું ઘેર.
એમ તો લઈ જાવ તમને કુંડી આપણી.
એવી કુંડી નહીં હો, આપણે તો ચાલુ ડુવરમાં જ નાવા વાળા.
એ લાલા ભાઈ ભાઈ બંધ હું તારા મોટો એટલે હું કહું એવું જ કરવાનું તારા.
ના, હું એક આઈડિયા લાવ્યો ને, ઈ કણ નાવા જવાનું.
હા કયો હતા ને?
હો, કપલો ગાભો ખરો ને, ગાભો, એને મને કીધું કે પેલો ડાયો ઈ નામ પોણી વળી હોય.
પણ ડાયાના તો મારા તો 32 નો આંકડો છે.
અને તમારે બત્રીનો હોય કે સત્રીનો હોય, પણ ડાયલોગ એવો લાવ્યો ને તે આપણે મજા આવી જાય. કેમ ચમ ખબર હે કે ઇનામ આપણે ઓજમાં બોર ચાલુમાં જ નહીં.
હા ઓહો ઓહો, એને પોની વળતો તો સોલ લેવા આવ્યો હતો, પણ એક મને એને લેબડી નથી પાડવા દીધી યાર.
પેલો ગાભો ખરો ને, એને અહીં આવે હે એટલે આપણે ત્રણ જણ થઈને.
હા પેલો જૂનો મારો મિત્ર
હા, આપણે પેલા એક પાટલી ઉપર ખબર બે લાગતા હતા.
ઓહો, એને તો કશું નતું આવડતું, એ તો ઠોઠ હતું.
5 વિષય ન પાસ આવું કેવું, પણ ખાલી હું ત્રણમાં જ રહી ગયો, નકર હું પાસ થઈ ગયો.
ઓહો, બે એમ જ પાસ.
બોલો, આ એમાં પેલો બે ડાયાનામ જોયું ને એટલે નપાસ થયો, નકર હું અત્યારે પાસ હોય હું.
ઓહો, આ તો મેં ભણવાનું મેળ દીધું. આ પણ નાવાની વાત કરો ને,
હવે તે આપણે પેલો ગભો હોય ને એટલે જઈએ, બરોબર?
પણ જો પેલો આમી રીતે નહીં બોલે ને તો પછી મારું મગજ ખબર હે ને આપણી તો.
એટલે આપણે તઈ નહીં એવું એકલું હું ફોતરું વખોડી દે.
હા પાડી નાખું એક પાટા હજુ ઓળખતો નહીં મને.
એટલે આ બંકાને હજુ પોલીસ ખોરદે હે, બરોબર?
તારા તો કેટલા કેસ જોમીને હું થતો તો હવે આવું બધું ભૂલી ગયો ને.
એટલે યાર તમારે ભૂલાતું હે મારા, એ તમે મને અડધી અડધી રાતે સોરાયો હોય
હા ચો કોન્ટેક્ટ બી આપણા જોડે.
કારણ તમારી તો વાત નહીં થાય.
અને હજુ એક કામ કે જે મેટર થયું હોય તો.
હવે મારા મેટર થાય ને તો પેલા ડાયા જોડી જ થાય. આજ હમું નહીં બોલે ને તો 100% એનો ખભે હાથની હેરી જ જજો ને.
આ ડાયો, હા આ આપણે ડાયો જ્યો તાને લેડો તાને હવે હેડો.
કાચ તો ઉભા તો રહો તમે, કોઈ બોલ લેતા હું બેહું એકલી ઘરે પેલા ગાભો ભાઈ આવી. અહીં તો સોયલો સારું હ. અને એટલે કારભાઈ કાશી બેસો વધારે તો ગાયો ગાય હમણાં લેવાની કહું
હા ઓવા
વાસરી કે રડો
રડો.
એવું થયું. હા હા, જે ભગવાન ને આલીએ. શું કેવું?
ઓવા
હા, ઝડપી પોણી પેલા મને તો ઘોઘરો કોણ હતા.
લ્યો લાલભા, તમારે આવતું રહેવાનું મહિને મહિને. તમે તો વરામ એક બે ફેર આવો હો.
ટાઈમ જ ચો હમણાં જ ઘઉં વાઢ્યા.
તો અમારે આ ઘઉં વાટીને તો પરારે લાવી દીધું હું.
તમે પરારે લાયા, પણ હજુ તો અમારે તો શેતમ ભેગા કરવાના બાકી છે. કોઈ દારી જ મળતું નહીં.
પછી આવો આ બંકો આવો ઈકન વટાવા.
આ જે જગ્યાએ આ બંકો આવે ને એ જગ્યાએ કશું રહેતું જ નહીં, બધું રફા દફા થઈ જાય.
આપણે પેલા 9 વીઘા ઘઉં
એ આપણે તો એક વેરામ નતા વાઢી નાખ્યા 9 વીઘા ખા તાન જણે પેલું હાર્વેસ્ટર આવ્યું ઓમ નો મેં કાપી જ નાખ્યું.
તાન એની તો વાત જ જવા દો નહીં. કેટલા ઓહો, આપણા તો આપણને ગામમાં તો હજી વટ હોય હે ગામમાં તમારા બાજુમાં.
તાન આ રૂપામાં તો આપણું નામ ચાલે એમ.
અને અમુક અમુક તો પારવા પડશે.
આપણું ડાયો ખરો ને,
એ ડાયા તો આજે પાડી જ દેવાનો જો.
આજ તો હમું નહીં બોલે ને તો હું 100% ખભે હાથ કાઢી જ નાખી.
કાંઈ નાખીએ પછી તો લાલજી હું બે પાર બરોબર. એમ કઈ
પણ હજુ ગોળ આ પેલો ડાયો ચકલા રહ્યો, આ ડાયો ચો પેલો ગાભો ડાયો તો મારા દિવસ એને મારા એને દુશ્મન ચેડતી થઈ ને એ જ ખબર નહીં પડતી. ઘર કે ઘર કે એનું જ નામ મોઢું આવે.
પણ ના હોય તો હવે આવશે પેલો રહ્યું. બોલાવો ફોન બોન નહીં, એ તો ફોન નહીં રાખતો પાહો.
આ શું થયું, ડિસ્પ્લે તૂટી જાય ને તે પફુલા ગલ્લા નાખ્યો
નવો ફોન હું બે લાવ્યો પાહો, લેવો હોય તો કહેજો.
એવું ના.
ઓહો
હાલ તો ફોન નહીં જાવ મારા. અને હવે પેલા કીધેલું જ છે, કોન્ટેક્ટ કર્યો. હા, ખરો ને એને પોણી વળ્યું અને પેલો ગાભાજી આવી છે.
ઓહો ના ગાભાજી તો આપણે પછી બધું કરીએ.
આ આયા ને
લાલભા,
ઓહો ગાભાજી, તમે તો ભૂલી ગયા લાગો અમોન.
કેવું ચાલે? ના ના યાર,
આપણે તો હાલત મળે નહીં, અમે તો હાલત મળે.
ઓહો, આપણે હાલત મળે ને.
અમે ગાભાજી બે તો દારા વધારે પણ એક બે વાર તો મળીએ.
જલ્દી હજી અમે મને પરર ઉપાડીને તો ખન જબ્બર આવે હો. આ બધું હુજી ગયું હો.
સાચી વાત છે હો.
હા તો લે જમ બહુ બેહવું નહીં, બરોબર?
ઘઉં વાટવા જતો હમણાં આપણો હેડજો જલ્દી.
થાક તો નહીં લાગે ને?
આ ખાટલો હું ઊભો કરી દઉં હો, ખાટલો.
ના ના.
હા કરજો કરજો. આપડે વાસરા કશું થાય નહીં કેવું. એવું ના આવે ને ડૂબે જ છે મારી મારી.
એ ના તો વરાનો મેલ કાઢી નાખજો પછી ના આવતા.
અને હવે પેલો ડાયો ખરો ને એ તો બધા બોલે ને તો હવે 302 લાગે ને એ હવે 308 લાગશે ને તો આ બંકાનો વાંધો નહીં, સમજો વાત ને?
ઓહો ઓહો. હા હા, સાચી વાત છે.
પણ હવે તે ખભે હાથ કાઢી જ નાખો.
અમે
આ તો તાન આ લાલભાનો ફોન ખાલી જાય ને એ વાત કાળુજી તો હાજર જ થઈ ગઈ.
લાલભાઈની તમને ખબર નહીં, એક કોઈ ઓર્ડર ફાટી હા
અને કાળભાનો આમ જોઈને તો પોલીસ ફફડાય.
દધરી જાય આખું બનાસકાંઠા પાટણ ને બધું વળી જાય.
એટલે તાન આ જીજે 18 પોકા ને ખાલી એ આ બંકાનો વટ પડે. જે 18 આવે ને એ ભલ ભલો ફફડે.
હોવે લાલા,
હું કેવું
પણ લાલા જમીનો ભરે હું તો મરી ગયો તારે તો હું
તે એમાં ભરે જ ને, એમાં ને ભાઈબંધ નહીં મારો.
એ વાત જે આવો ના હોય તો
હા, હવે તો પેલો ડાયલો જો ભૂલથી કોક ખોટમાં બોલે ને તેનો ખબર હાથ ને આવી જ જતો ને. હું કેવું બરોબર. હવે તો પોણી વારે આગળ જ રાખવી ને તો તમારે જન તે ડુબચ્ચો મારવી ને ના પૂછવા તો મેં એક એક મિનિટ માં રહું.
અંદર અલે આ તારો તો અરે બે દાડો દી ફોન નહીં મળ્યો તો 5000 તો જીતી ગયો નહીં તું.
ઈ નામ લાગી તું મને તો પેલું ટ્રોફી કેવાય કેવું કે પેલું પીળા ખાવાનું ગોલ્ડન ગોલ્ડન આવે
ટ્રોફી,
ગોલ્ડન આવે.
એ રીલ મને તો મળી તો તે મેં કોણ આલ્યું?
ગોલ્ડન ટ્રોફી.
આ કાર્બન આલ્યું.
મારો જીગર જાન તો મને ઓમ ઓમ ઘેર જાવ એટલે તો મને આબાય ના દો મહિના સુધી.
તાન તાન અને ક્યાં એ મળે બાઇટિંગ કે તો બાઇટિંગ મળે એમ, દારૂ કે તો દારૂ મળે એમ.
એ પણ આ લાલા અરે બહુ ખોટી વાત કરી, હું આવો વ્યસન નહીં કશું.
વાત વાત છે એમ આપણે મળે એમ.
હા, આ તો તારા માટે તો જીવ આલ દઉં. તું બોલ, પૈસાની જરૂર હે તારા?
એ પૈસા આપણા જીવની જરૂર નહીં કે પૈસાની જરૂર નહીં. હાલ તો આપણે ટોકન નાહવાનું હોય એટલે હાલ જીવ નહીં હાલો, હાલ તો હજી નહીં.
પેલા તો નહીં લઈએ.
ઓહો.
એ ખબર પાડી દે કે કેટલા વિશે વાત ભાઈ.
હમ.
આ તો હવે બોડા એના નીના પાવરા એક બોડું ફોડ નાખું એનું તો.
અને
એ હજુ મને ઓળખતો નહીં હજુ પાહું છું.
આ બંકાનો ઓળખતો નહીં હજુ કે ચેકલા બીજે હો થશે.
વાહ વાહ,
પણ એના મને તો ખબર કે એકદમ બે પાછળ મીંડો આવીને એટલે હો થઈ જાય.
એટલે હો
હું કે આવું એને હું ચો એકલું જ આવડતું નહીં
હા છે જ.
અલ્યા પણ આપણા હો થઈ ગયા હી.
એના. તાન ના એ બોલતું બંધ હે.
અલ્યા હાય,
ના ના મય જ પડવું હાસતો જે થવું થાય.
અલ્યા મય ના પડે લે. લે લાલિયા, તું ખોટું આમાં સંબંધ તો હાય.
એ સંબંધ જે તે એ તો મહેમાન આજ તો મહેમાન રહો જ નહીં મારતો.
મહેમાની રીતે લાલા હો તું. હા લાલા, આ રાશિ રાશિ હો મારા ગામમાં એનો ડેન્જરસ પ્લેયર, ડેન્જરસ.
પણ આ બંકો તો હજી એ 302 લાગે ને તો બીજો નહીં કાઢવા તો 307 લાગશે ને તો હવે જો હોપર 107 તો કેસ થઈ જાય.
એ
હવે ડાયરેક્ટ ફાંસીની જ સજા થાય. એમાં હવે તો એ
308 ની જો વાત કરી લાલા, પેલો 108 જ મારશે બોડામ ડાયરેક્ટ પાવરો.
પછી 108 હતા કે 308?
પણ 108 ની તો ખબર લાલ ગાડી આવી જાય.
એ તો લાલ ગાડી નહીં દોડી આવે દિયો, એ તો લાલ બત્તી આવે તો ખબર હે?
લાલા આપા જઈને પેલા બેસી ગઈ હોઈએ.
ચાલુ જ છે. આપણને કોકન તો શેઠે બંધ લાગતો હતો કેવું.
પણ જો પેલો આવે તો માતાના નહીં મેલું નતો આ પેલો. હા તમારે અલે દાદાજી, તમે અંદર બહુ ના પડતા તો ડૂબી જાય તો મને દોષ નહીં લાલા.
ઉભો રે, હું આ ઘડિયાળ એવું બધું કાઢી દઉં.
હા ના હોય તો દાદાજી પડો, કોની વાત જોઈ રહ્યા હો? તો જોજે પેલા કોઈ આવતું તો નહીં ને.
બરાબર.
દયા બોર તો હમણાં જ બનાવ્યો છે.
જો જો લે મોડી.
ત્યાં પરો દયા.
ડાયા ફોરજી.
હા, જબ્બર મજા આવે છે.
મજા આવે ને?
અરે હવે કારફા એ મજા આવે હે.
હા,
જબ્બર.
કેવી મજા આવે એમ કયો ને.
એ જો ડૂબકી મારો મો ડૂબકી.
લે ના, આપડા વાત તો આની કોણજી વાત હે. આપડા એની વાત આપણે કરવાની છે ને.
હા હા.
હો,
અરે મુય કે ડૂબકી મારી દેખાતા હતો.
એક પેન આવે તો માર દેજે જોઈએ.
જો.
અલ્યા
હા, જબ્બર તો તર્યો.
હા, જો ડૂબકી મારી ને.
હા હા લાલબા,
જબ્બર.
હા.
આ બધું દેખાય ને?
હા.
ઓ લાલબા, આ બધું દેખાય ને એ બધું આપણું આ સાહેબ.
હા. કોઈ આવતું ના જોતા રહેજો ને કે પેલો દુશ્મન હે તમારો.
એ તો હું
અને મારે તો બનતું જ નહીં ને.
આ હા ના આવતું નો. શિયાળાની તો ઉનાળાની તો લેરા જ અલગ.
વાત સાચી હે.
વાહ, મજા આવે મજા.
આગળ તો ખાલી હું ડૂબકી મારું, ડૂબકી મારું આગળ.
ડૂબકી મારો. આવું કોને તો જોવાય નહીં મળતું.
એ અહીંથી મારું લઈ લે ને.
અલ્યા તારે પેલો આવો અલ્યા, પેલો દુશ્મન અલ્યા.
કોણ હા લ્યા?
દોરો દોરો એ દોરો.
દોરો લે.
લે આ મારા દુશ્મનો જ છે યાર તો. બોલો લે એ. ક્યાં જાય લે?
એ માર તો ભૂલી ગયો તો હું તો લઈ જાઉં.
આજ તો નહીં મળે રે, પણ ઈવન તો પારવા તો પડશે જ.
ઓ દાદી,
ઓ બોલો ગોડાજી.
તમે પાવડો લઈને ભર્યા નકરા ઢેખારોમાં યાર.
અરે આ પેલો કાર્યો ચોક થી બે જણા લઈને આવ્યો તો તે નાવા પડ્યો તો અંદર યાર.
કયો કાર્યો?
લે પેલો લે આપણા ભેગું ભણતો તો પેલો ઠોઠિયો એ રહ્યો એ રહ્યો.
તેવું કર્યું ભાઈ?
લે મારામાં નાવા લઈને આવ્યો તો યાર, પાણી મારતો તો તે.
તે ભાઈ કેટલું બાકી છે તમારો?
નહીં અમે પીરવા જ આવ્યું.
પીરવા જ આવ્યો?
હોવે ચમ.
હું એ આ સાઈડ ખાલી ઓટો મારવા આવ્યો હતો. કહું ઓટો મારતા હું અમનો અમે ઘેર બે જ રહ્યો તો એને એવું કરું કહું.
હા હા, હું એ પેલો ને પેલા કરવા આવ્યો તો.
લે આ, વાતમાં બીજું કોઈ નહીં, મારે નાવું તો સ, પણ હજુ આ દસમન ને ચો ખબર હે કે હજુ હું એ નાવા જ આવ્યો હું, એ કાર્યો ના એ હું એ ભૂંડો છું. હવે મારે હવે નાવું જ પડે લાગે. હારું હેડો તાન, કોની વાળો તાન, હવે હું એ અમને જાઉં.
હા, જતા હતા. હું પેલા મળી તો ઈવન તો પારી જ દેવાય એ.
હા હા, એ તો મળી તો હું તમને કહે
આ અમનો હવળો પાવડો મેલું. આ લી ફેર તો
કે તમે ત્યાં બે બે કરજો ને આપણે હું.
લેવા મારે બે ત્રણ પાડીઓ જ છે.
હવે હેડો તાન, તમે કોની વાળો, હું એ અમને જાઉં.
હા હેડો. પપ્પાને શું બધું?
બરોબર, પૈસા પડી ગયા, તમે જોતા, હું તો જઉં, પૈસા જોતા.
હા તાન. હા હેડો, હું એ પાણી વાળતા આવું.
આજ તો ડાયલો હાથમાં આવી ગયો.
અરે આ કાઢવા તો જવું ભરો ને યાર.
ઓહો, કેવું ચાલે છે ગોડાલાલ?
ચાલે યાર, આ હું એને અવાજ આવ્યો તો કોક વાત મારી કે તમારો પેલો હે પડ્યો તો.
ના ના, એ તો મારા આમ
એ તો હાથમાં ના આવ્યો ને કે એને તો આજે હાથ કાઢીને આ
બા માઈ દેવા.
પણ હું છે, મેં તો ધોકો લે આદો ને તો હમણાં
લેબડો બનાવી ગયો.
અને આ પણ હું કહું, તમે નહીં ને તો હું એને અવાજ આવ્યો તો પછી હું મળે
ધોકો. ઓહો,
તે લેલો નહીં
યાર.
પણ આ ગોડાલાલ,
લે હેરો.
યાર તો નહીં યાર.
ઓ ગોડાલાલ, તમારે હારે કટેવ ના ગમી મને.
હા કઈ
પણ એ તમામ કા બી દ્વારા એમ બી, પણ આ ગોડાલાલ બી નતા દોરે.
હા ત્યાં મને તો યાર એને એવું કીધું યાર
હું તો તલવાર લેવા જતો તો પેલા અંતાર ઉજારામાં.
કે આ જાણો તો તમે તલવાર લેવા જો.
હા હેડો, ના હોય તો નહીં આવો, નહીં લઈએ જલ્દી હેડો.
એટલે એ હું એને અવાજ આવ્યો તો પણ મેં એને ગોડું બનાવી દીધું. લે ના આવ્યો તો આ ગોડું બનાવી દીધું.
હા
આ પાણી તો જબ્બર આવે.
મજા આવે હો લે.
હા, તો ગોડાલાલ, હા,
કોણ મજા આવે હું કેવું?
હા, મજા આવે લે યાર.
ઓ આ ભાઈ તો ગોડો હાથમાં ના આવે તો પાડી દઉં.
ગોડો નહીં ગયો.
હા, એના ડાયા, તું હંતાઈ ગયો તો હંતાઈ જજે, પણ જો બે દાડા પછી તને નહીં મેલું.
ડાયો ડાયો. જો આ તો હાથમાં આવી જાય ને ગાભી, આ તો ડાયો હાથમાં આવી જાય ને તો આ તો હાથ જીવતો નહીં રહેવા દેવો.
અલે આ લાખી તો યાર એકનો એવો છેતરાયો ને વાટામાં ભરાઈ રહ્યો હું એ યાર.
એવું કર્યું યાર તાર ડૂબજી માર.
આ ઉનાળાની તો મોજ જ અલગ છે નહીં.
તાર મજા તો અલગ હે. અને કેરીઓ બેરીઓ ખાવાની મજા આવે.
અને એ તો કોઈ એવું કેવું.
હા, જબ્બર મજા આવે. હા, મારી માની ચોગન ના આતા તો નહીં લીધું. હા લાલભા,
હા, એ લાજ તો ફેર પર ફેર પર.
અરે આ ગોડાલાલ, ઓ ગોડાલાલ,
લે આ મરી ના જાય લે.
એને તો કેટલી ફેર સમજાવ કે તું ઘટું હી ઘટું ઘટું હી ઘટું.
અને હજુ તો અલે આ હું જોયું અલે યાર.
એ તો જો હું પાહો આવ પાછો જો.
લે હું કહું
હા,
પેલો તો આવ્યો યાર. લે હા લે
એ હવે તું આયો હો તો હલ્યો. એ ના ના, આપણે ભાગી લઈએ, આવજો ભાગી લઈએ.
મારું નહીં લે આવો લે.
એ બીહો નહીં.
એ એ એ એ એ
એ આયા આયા.
આઈ જા, આઈ જા.
બોલ, અંદર આવજો, અંદર આવજો. એ અંદર આવજો, ના અંદર આવજો. એ હમણાં પાવડો મેલ્યો. મહેમાનો તમે બધા આજા, અંદર આજા, અંદર આય,
મહેમાનનો રસ્તો હોતી દેવાનો છે કે?
અંદર આય. પકડ મારો ભાઈ જો હવે જો લાય.
અહીંયા ડબો નાખો, ડબો નાખો.
આય લાય, આય લાય. પકડો.
હા.
અલ્યા ગોડાલાલ લાવો એને. પકડ. ઓ મને મારી દીધો. પેલા હું માર્યો હોય ને મને તો જબ્બર ઠંડી વાય છે. લાય લાય ને અંદર લાય. એને તો બધું છે નહીં કીધું. અંદર લાય. એ અહીંયા હવે મને થાપો દે દે પેલા આઘાનો બધા. આવે આ જો, આ જો મારો વાઘ પર વિફરેલો જો. આઈ જા.
હું
હા.
ત્યાં તમે તો હું
એ મારા
આને ઓલો મય તમે જો.
પલર કી પલર.
એ ભૂલ થઈ ગઈ, માફી માંગ, માફી માંગ.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, એમાં નહીં અડું તમને.
એ નહીં
હા ના.
ના, તું તાર નો, તું તાર નો નહીં, તું તાર નો નહીં. અરે આ તું તને ખબર નહીં કે ભાઈઓ જેવા
તને તો ભમારો મારો તો નાખવાનો.
એ દબો ના, હજુ એક બે.
હા, પછી મારો માં.
યા મરી ગયા. આજ તો જતો કરું.
તારા લીધે હું દબાઈ ગયો.
હા, હવે મજા આવી છે મને તો.
મારે તો હજુ તો ભમાવ પડે ને.
લે, તું તાર નો લે, નહીં અડું લે.
અમે તો ભમાવ ભમાવ મારા દિવસ.
લે પણ પણ
એ રવા દે, હવે ભૂલ થઈ ગઈ,
એ આ તો ભમતોય નહીં યાર.
કારભા, લે કારભા, હું નહીં દઉં.
માફી માંગી લે. અલ્યા
હા યાર.
તમારે તો ના દેવાય ગયો તમારો ભાઈબંધ છે.
પણ આ તો મારો ભાઈ હે યાર.
અરે આ ભાઈબંધ ચાના આયો?
એ હાથ
અલે આ તું મને મારી કે ચાના આવ્યો? અરે તું મને છેતરાઈ પા કે ચાના આવ્યો? અરે આ પણ એ તને ખબર નહીં.
તું જતો એટલે આમાં નો લે તું તાર પાણી તારે બોલે.
લે ના, આમાં તો બરી પાણી.
એક.